જી.
હર હર મહાદેવ. આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ વડે ક્રિકેટ ટુર્નામેન્ટનું સરસ મજાનું આયોજન થયું છે. અમારી ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર કુલ અગિયાર ટીમોએ ભાગ લીધો છે. એ અગિયાર ટીમોની અંદર સુરત ફૂલપાડાની કુલ પાંચ અને અન્ય બીલીમોરા, દેસરા, નવસારી, વલસાડ સહિતની અન્ય ટીમોએ ભાગ લીધેલ છે. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર અબાલ વૃદ્ધો, બાળકો, મહિલાઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. વરસાદી માહોલના ખુશનુમા વાતાવરણ વચ્ચે સરસ મજાની મેચો રમાઈ રહી છે. અમારું ફૂલપાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ કે જે રમતગમત એટલે કે સ્પોર્ટ્સ ઉપરાંત શૈક્ષણિક ક્ષેત્રે પણ કાર્યો કરે છે. આગામી સમયની અંદર સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ યુપીએસસી, જીપીએસસી કક્ષાના ક્લાસોનું આયોજન કરવા જઈ રહ્યું છે. તમામ મિત્રો ઉત્સાહભેર ભાગ લે અને સમાજને આગળ વધારે એ દિશામાં એક ઐતિહાસિક પગલું ભરાઈ રહ્યું છે. તમામના સાથની સાથે તમામનો સહકાર મળી રહ્યો છે, એ માટે તમામનો ખૂબ ખૂબ આભાર. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય મહાદેવ, જય હિન્દ.